હા ભાઈ, હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો અત્યારે જે ઓફિસેથી ઘરે આવ્યો અને આ ભાઈ એ તો કામ કરતા હતા જે આ બધું મૂક્યું અને અહીંયા આમથી આમ આટા મારે છે. અને હવે હમણાં 2-3 દિવસથી સુવિચાર નથી લીધો, સુવિચાર લઈ. હાલો, બોલો તો સુવિચાર જરીક થઈ હે હું વહી ગયું. સુવિચાર ગોતી રાખ્યો છે તો યાદ કરવામાં યાદ કરવામાં પાછો વયો ગયો ક્યાંક.
આપણું કામ માત્ર મહેનત કરવાનું જ છે.
હા.
બાકી તો ફળ જ ઉપરવાળો છે, ઉપરવાળો જ આપશે.
કોણ ઉપર વાળું? ઉપર ક્યાં કોઈ રહી છે? હાલો, એનો મતલબ બોલો એનો હવે. હે ઓ મતલબ?
મતલબ આપણે કામ કર્યા રાખવાનું.
હા.
જીવી ત્યાં સુધી કામ કર્યા રાખવાનું. ફળ ઉપરવાળો એટલે ફળ ભગવાન જ એનું દે.
એમ તો બે દિવસે કામ તો નથી કરતા, કઈ એનો સુવિચારનું કહેતો હતો.
આ કર્યું તો ખરા, ત્રણ
સુવિચારનું કહું, સુવિચારનું તમને કીધું હે, તમારે રોજ તૈયાર રાખવાનું.
તો કર્યો જ છે.
હમણાં 3-4 દિવસે કીધો જ નતો. એમાં હું હમણાં ગઈકાલે 2-3 દિવસે તો કહેતા જ નહોતા સુવિચાર. આમ કહું તો નથી કેવું, ના પાડી દેતા ડાયરેક્ટ આમને. અને અત્યારે મહેનત કરવાની કે પોતે મેં ખાલી ગોતવાનું, મેં કીધું રોજ તમારે એક સુવિચારને તૈયાર રાખવાનો, ખાલી એટલું જ કીધું હે. તો એમાં હવે કોક દીક ગોતે, કોક દીક ન ગોતે, આળસ કરી જાય પોતે, એનું કાંઈ નહીં, મને કહીએ. ગઈકાલનો ટૂંકમાં કાલનો વ્લોગ જે હતો ને એ ઠેક પરમદીનો વ્લોગ હતો ખરેખર. ગઈકાલનો ખરેખર કાંઈ વ્લોગ જ નહોતો, કારણ કે ના પાડી દીધી સુવિચાર ન ગોતું ને આમ ને આમ, નથી ઉતારવું. એટલે ગઈકાલે નહોતો ઉતાર્યો. હવે આજે પાછો એને સામેથી વળી કીધું ઈ કે ગોતેલો છે.
બોલી લીધું.
હું બોલી લીધો?
કેટલીક વાર બોલવું?
કઈ સજી?
હા?
કઈ સજી?
ઓકે.
રોજ હે ને તમારે તૈયાર રાખવાનો સવારમાં, બરોબર?
હું ઈ ભાઈ આ લોગ ઉતારો, ઈ જોવાવાળા બધાય કહું એને એક દી તું બોલજે, એક દી હું બોલીશ, બધું હું.
હા, શું એને એને? હા. એ હું તો બોલું જ છું.
બોલ જડે જીવન.
એ તો ભાઈ ગમે ઈ સુવિચારી સુવિચાર કહેવાય કે કામ.
દર ખેલે એની ન હોય જડે.
કાંઈ દર વખતે નહીં, દર વખતે અલગ અલગ.
કે
તે હું અલગ અલગ જ બોલું દર વખતે.
જીવન જડે જીવન કાંઈ ના.
દર વખતે ક્યારે જળ જીવન પહેલા પહેલી વાર આવ્યો ત્યારે જ ઈ બોલ્યો તો, બાકી દર વખતે અલગ અલગ જ કહેતો હોય. પણ આ તો હોય ને એને કોણ જાણે હું મગજમાં કરી ગયું ઈ જ. અને આ બાજુ જો અહીંયા અત્યારે આ ગઈકાલે એમ માતાજીના નિવેદને એ કર્યા હતા, કારણ કે ગઈકાલે ખોડિયાર જયંતિ હતી અને હાયરો હાયર હું કે આ આઠમ હતી એટલે ગઈકાલે ખોડિયાર જયંતિ. આ પંખો ચાલુ થઈ ગયો, ભૂલ થઈ ગયો. મેં કીધું આ પવન ક્યાંથી આ માંડ્યો આટલો બધો? એ નાનો પંખો પગડનું, અત્યારે શિયાળામાં ફૂલ પવન લાગે એ ફેંકે ને તો. હવે નિવેદ નહીં કર્યા હતા ગઈકાલે, પણ ઉતાર્યો નતો વ્લોગ, કારણ કે ના પાડી દીધી હતી ને થોડુંક. એટલે ગઈકાલે જો નિવેદ કર્યા હતા ને તો આ ખીર નહીં પડ્યું છે, તો ખીર થોડી ઘણી અત્યારે નાસ્તા સ્વરૂપે ખાઈ લઈ. હાલો, અહીંયા જો હું અહીંયા ખીર ખાવું, અહીંયા દીવાબત્તી કરે છે અત્યારે. અને અહીંથી કોક આવ્યું છે, નાની ઊભી રહે, ચાલુ છે ને એટલે આવતી રહે. કેટલી વાર ઊભી રહીશ? હે, હું કેસ બોલતો ફરીથી? હું થઈ ગયું ચાલુ? બોલે જો દીવાબત્તી કરતા કરતા દાંત આવે.
હા, તો એમ તને એવું લાગ્યું નહીં ઉતારવું એમ? હે ઓ રેવા દેજો મારી હેન્ડ્સફ્રી ચાર્જિંગમાં અત્યારે. એનું ચાર્જિંગ જોયું, એની ચાર્જિંગ આવી બેન હોય, ચાર્જિંગ એનું નહીં અડવા દે ઘડીક વારે આમ. રાતના 8:45 વાગવા આવ્યા છે અને આ બાજુ જો રસોઈની તૈયારી થવા માંડી છે. અત્યારે જમવામાં જો અહીંયા સેન્ડવિચ કરવાના છે. અહીંયા બધા સેન્ડવિચ માટે આમાં બ્રેડ આવી ગઈ અને મસાલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા મૂક્યું છે સેન્ડવિચનું ટોસ્ટર. આમાં હે ને ફરતી કરો ઓલી કડું કાઢી નખાય.
પછી?
હું પછી એમાં જ હોય, કડું કાઢીને જ કરવાનું હોય.
પછી સેન્ડવિચ, આ સેન્ડવિચ ન હોય હવે.
આ જ હોય ગમે એ સેન્ડવિચ.
જેમ્બો બ્રેડ હોય એમાં.
હા, તો જેમ્બો કે ઓલી શું ફેર પડે? ફરતી કોની કડું કાઢ નાખ ભલે ને, એ એટલે એ જ ખાવાનું હોય, કડું કાઢી જ નાખવાની.
મારે તો નહીં હતું, ઓલી એક મેગી લઈ આવ્યો હતો.
શું?
હતી નહીં તો બ્રેડ સેન્ડવિચ.
શેની બ્રેડ?
ઓલી.
લઈ આવ્યો તો તમારે તમને ક્યાં ભાવે છે તઈ?
હા, એ તો પણ મસાલાવાળી ભાવે, ઓલી નથી, વેજીટેબલ લઈ આવશે એમાં.
એમ એ મજા આવે, વેજીટેબલ આમ ચીઝ વાળી હોય ને મજા આવે ખાવાની.
આ ચીઝ દેખાય જો.
હું
આ ચીઝ જો આ દેખાય.
કાંઈ નહીં, પાતળો જ છું, તમને લાગે એવું. ખબર નહીં બધાને હું કામ બધા એમ જ કે હું જાડો થઈ ગયો. ક્યાં ક્યાં એંગલથી એને જાડો લાગતો હશે? હતો એવો ને એવો જ છું. એ કે જાડો થઈ ગયો. તને લાગુ હું જાડો? હે? ઓય ઓય ઓય.
તમે આમ કરીને ઊભો રહીને જોજો કેવો લાગે.
હાલો, અત્યારે જો જમવાનું થઈ ગયું ફાઇનલી. અહીંયા જો આ બાજુ સેન્ડવિચ થઈ ગઈ છે, આ એકાદી બરી ગઈ છે અને બાકીની થઈ ગઈ. તો ભાઈ સેન્ડવિચ ખાઈ લઈ અને થોડુંક આમ મોઢું અલગ લાગતું હશે, કારણ કે અત્યારે દાઢી સેટ કરાવીને આવ્યો ને એટલે આ થોડુંક આમ, બરોબર ને?
કોઈ પૂછ્યું છે.
પૂછ્યું નહીં, કહું હું એમ. વ્લોગ આ ચાલુ કર્યો હતો ને ત્યારે થોડુંક અલગ હતું, પછી આ થોડુંક અલગ લાગતું હશે. મને લાગ્યું, મેં હમણાં જોયું ને પાછલો વિડીયો ઉતારેલો હતો એ, એટલે કહું. હાલો, તો અત્યારે સેન્ડવિચ ખાઈ લઈ. હાલો, જો રાતના 10 વાગી ગયા છે અને આ બાજુ અત્યારે હવે જમી પણ લીધું છે અને અત્યારે હવે ગાડી આ થોડી ઘણી ધૂળવાળી છે તો સાફ કરી નાખી, કારણ કે કાલે બુધવારે રજાનો દિવસ છે, એટલે ટૂંકમાં ઓલી ઓફિસે બીજે જવું, ત્યાં કાલે નહીં જાઉં. અને કાલે જવાનું સાળંગપુર, તો હું ને મારો ભાઈબંધ બે જાય આ ગાડી લઈને સાળંગપુર હનુમાન દાદાને ત્યાં. તો ભાઈ આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલનો વ્લોગ આવશે સાળંગપુરનો વ્લોગ. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.